હું અની જૈન આપ સૌનું સમાચારમાં સ્વાગત કરું છું. કેન્દ્રીય ગૃહ તેમજ સહકારી મંત્રી અમિત શાહ ગાંધીનગર લોકસભા બેઠક પરથી પોતાનું ઉમેદવારી પત્ર ભરવા ઉપરાંત પ્રચાર અર્થે ahmedabad આવી ચૂક્યા છે. અમિત શાહ ઓગણીસ એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. આ પહેલા અઢાર એપ્રિલે તેઓ ગાંધીનગર લોકસભાની છ વિધાનસભામાં ચૌદ કિલોમીટર લાંબી ભવ્ય રોડ શો કરશે. અઢાર એપ્રિલે અમિત શાહ ગાંધીનગર લોકસભાની છ વિધાનસભામાં ચૌદ કિલોમીટર લાંબો વિજય શંખનાદ રોડ શો કરશે, જેના માટે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આ રોડ શોના આયોજન માટે વિધાનસભાઓમાં બૂથ સ્તરથી લઈને સોસાયટીઓ સુધીની પ્લાનિંગ કરવામાં આવ્યું છે. રોડ શોના કયા પોઈન્ટો પર કેટલા લોકો ઊભા રહેશે એ પણ એ માટે પણ છેલ્લા ચાર દિવસથી પ્લાનિંગ ચાલી રહ્યું છે. રોડ શોમાં લોકો અને કાર્યકર્તાઓની હાજરી માટે વિધાનસભા ધારાસભ્યોએ જવાબદારી ઉઠાવી છે. છ વિધાનસભામાંથી પસાર થનારા રોડ શોમાં અંદાજિત પાંચ લાખ જેટલા લોકોનો સંપર્ક કરવામાં આવશે. અઢાર એપ્રિલે સવારે નવ વાગ્યા સાણંદથી અમિત શાહનો રોડ શો શરૂ થશે. સાણંદ, કલોલ, ઘાટલોડિયા, નારપુરા, નવરંગપુરા અને વેજલપુરમાં વિધાનસભામાં આ રોડ શો થશે. આ રોડ શોમાં મુખ્યમંત્રી bhupendra patel સામેલ થશે. રોડ શોના સમાપનમાં અમિત શાહ વેજલપુર ખાતે વિશાળ જનસભાને સંબોધન કરશે. અમિત શાહ અઢાર એપ્રિલે તેમના મત વિસ્તારની છ વિધાનસભા રોડ શો કરશે અને ઓગણીસ એપ્રિલે ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભરશે. તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા જશે ત્યારે રાષ્ટ્રીય આગેવાનો પણ તેમની સાથે જોડાશે.